હેલો ફ્રેન્ડ્સ, ખમણેલી કોબીની અંદર એક વાટકો ઘઉંનો લોટ નાખી અને આટલો ટેસ્ટી અને જબરજસ્ત નાસ્તો ક્યારેય બનાવ્યો છે મિત્રો તમે? એક વખત તમે આ નાસ્તો બનાવી લેશો એટલે બાળકો બજારના Manchurian કે પછી નૂડલ્સ ખાવાની જીદ ક્યારેય પણ નહીં કરે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ, કોબીનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક આખી અને એક અડધી એટલે કે દોઢ જેટલી કોબી અત્યારે મેં લીધેલી છે. તો આ નાસ્તો મારા ઘરમાં બધાને ભાવે છે એટલે હું થોડો વધારે જ બનાવી રહી છું. અને ત્યાર પછી આ રીતે આપણે જો સૌથી પહેલાં તો કોબીને આપણે એકદમ સરસ રીતે ધોઈ અને સરસ ચોખ્ખી કરી લેવાની છે. અને ત્યાર પછી આ રીતે આપણે કોબીને કટ કરી લેશું. તો હવે જુઓ, આ રીતે આપણે એકદમ મસ્ત મજાની નાની નાની કટ કરવાની છે, બહુ મોટા ટુકડા બિલકુલ નથી કરવાના, એક વાત તમે ખાસ ધ્યાન રાખજો. જો આ રીતે હું કોબીને એકદમ મસ્ત મજાની નાની કરી લઉં છું. તો જુઓ મિત્રો, કેવું થાય છે કે જ્યારે પણ આપણે ઘરમાં કોબીનું શાક બનાવીએ ને ત્યારે બાળકોને કોબીનું શાક જરાય ભાવતું નથી અને આવી આપણે નાસ્તાની અલગ અલગ વેરાયટી બનાવીને બાળકોને આપશું ને તો બાળકો છે મજાથી ખાઈ લેશે. આમ પણ એમ કે ચોમાસાની સિઝન ચાલી રહી છે એટલે આપણે વારંવાર બાળકોને ભજીયા કે એવું કંઈ બનાવીને આપીએ ને ત્યારે એને નથી ભાવતું હોતું, કેમ કે ભજીયામાં આપણને માત્ર ચણાના લોટનો જ ટેસ્ટ આવતો હોય છે. તો આજે આપણે જે રેસીપી બનાવવાની છે ને એમાં તમને મંચુરિયનનો પણ ટેસ્ટ આવવાનો છે અને ચાઇનીઝ નૂડલ્સનો પણ ટેસ્ટ આવવાનો છે, એટલે આ નાસ્તો છે બધાનો ફેવરિટ બની જવાનો છે. તો મિત્રો, આ નાસ્તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને રેસીપી સારી લાગે તો કમેન્ટમાં તમારો ફીડબેક પણ જરૂરથી આપી દેજો મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા મેં કોબીને કટ કરી લીધેલી છે અને બીજી બચેલી કોબી છે એને પણ આપણે આ રીતે ટુકડા કરી લેશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં કોબીને આ રીતે એકદમ સરસ એવી છીણી લીધેલી છે. જો આ રીતની અત્યારે મેં રાખેલી છે. તો અહીંયા જો તમારા ઘરમાં જેટલા વેજીટેબલ હોય એટલા તમે અહીંયા ઉપયોગ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે કોબી અવેલેબલ છે એટલે હું આ કોબીમાંથી જ નાસ્તો બનાવી અને તૈયાર કરું છું. તો પણ એટલો બધો ટેસ્ટી અને જબરજસ્ત બનીને રેડી થશે. અને ત્યાર પછી અહીંયા મેં એક નાનું શિમલા મિર્ચ કટ કરીને લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા તીખાશ માટે એક લીલું મરચું આ રીતે મેં નાનું નાનું કટ કરી લીધું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે છથી સાત મેં અત્યારે લસણની કળી આ રીતે કટ કરીને લીધેલી છે. ઇવન તમે ખાંડીને પણ લઈ શકો છો, પણ આ રીતે તમે કટ કરશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે, તો એડ કરી દઈશું. તો આ બધી વસ્તુને આપણે સૌથી પહેલાં મિક્સ કરી લઈશું. અને હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈએ પછી આપણે ઘઉંનો લોટ લેશું. તો અત્યારે મેં જે આપણે રેગ્યુલર ઘરમાં રોટલીનો લોટનો ઉપયોગ કરીએ છીએ એ વાળો જ લીધેલો છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં આપણે થોડો થોડો એડ કરવાનો છે, પછી આપણને જરૂર લાગે તો ફરી વખત એડ કરીશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં આ નાસ્તાને એકદમ ક્રિસ્પી કરવા માટે એક નાની વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તો એ આપણે ઉમેરી દેવાનો છે. તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ઇવન તમે નાખી પણ શકો છો, તો આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે ફ્રેશ ટોમેટો કેચઅપ લેવાનો છે, તો એ આપણે ઉમેરી દઈશું.
થોડો જ આપણે ત્રણથી બેથી ત્રણ ટીસ્પૂન જેટલો આપણે ઉમેરવાનો છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં ડાર્ક સોયા સોસ લીધેલો છે, તો એ આપણે આ રીતે એક ચમચી લઈશું અને એક આખી ચમચી ભરીને આપણે ઉમેરવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં ચીલી સોસ લીધેલો છે, તો એ પણ આપણે એક ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું. જો અહીંયા મેં આ રીતની ચમચીનું માપ રાખેલું છે. આ જે ડાર્ક સોયા સોસ છે એ આપણે વધવો ન જોઈએ, એ માપે નાખવાનો છે. તો હવે જુઓ મિત્રો, આ બધી વસ્તુ આપણે એડ કરી દઈએ. ત્યાર પછી અહીંયા આપણે પાણી લેશું, તો સૌથી પહેલાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને ત્યાર પછી આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણે બધું પણ એક સાથે એડ નથી કરવાનું, માપ મુજબ પાણી એડ કરતા જઈશું અને મિશ્રણ આપણે બનાવી લેવાનું છે. તો હવે જુઓ, આ મિશ્રણ થોડું વધારે છે એટલે આ રીતે ચમચીની મદદથી ફટાફટ નહીં થાય, તો આ રીતે આપણે હાથની મદદથી કરીશું. જો આ રીતે આપણે કોબી મતલબ કે વેજીટેબલનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ છે એ આપણે ઓછું રાખવાનું છે. તો આ રીતે આપણે પાણી એડ કરતા જઈશું માપ મુજબ. મસ્ત મજાનું આપણે બેટર બનાવી અને રેડી કરવાનું છે. તો એક વખત તમે આ નાસ્તો બનાવશો એટલે બાળકો છે બજારના Manchurian કે પછી નૂડલ્સ ભૂલી જશે, એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બની અને રેડી થાય છે મિત્રો. તો મિત્રો, તમે ક્યારે આ રીતનો નાસ્તો બનાવેલો છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે લોટ તો બનાવી લીધો, પણ આપણે આની અંદર એક મેઇન વસ્તુ એડ કરતા ભૂલી ગયા હતા, મીઠું. તો મિત્રો, મીઠા વગર તો આ રેસીપી જરાય સારી ન લાગે એટલે આપણે આખી આખી રેસીપી ફેંકી દેવાની રહે. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું, કેમ કે હજી આ લોટ છે એ આપણે મિક્સ કરવાનો બાકી છે, ત્યાં સુધીમાં મીઠું છે મિક્સ થઈ જશે. તો હવે જો આ રીતે આપણે સ્પૂનની મદદથી પાણી લેશું અને મીઠા ઉપર આ રીતે આપણે થોડું થોડું નાખી દઈશું અને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, આ રીતે મીઠું એડ કરી અને મિશ્રણને થોડી વાર આપણે રહેવા દેશું એટલે એકદમ મસ્ત મજાનું મીઠું છે એ ઓગળી જશે. તો હવે જુઓ, અહીંયા મેં એકદમ મસ્ત મજાનું મિશ્રણ બનાવી અને તૈયાર કરી લીધેલું છે. તો અત્યારે તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે મેં કઈ રીતની રાખેલી છે. જો આ રીતે આપણે હાથમાં લઈએ, જો આ રીતની અત્યારે મેં એની કન્સિસ્ટન્સી રાખેલી છે. અને હવે જો આને તમારે નાના નાના બોલ્સ બનાવવા છે તો તમે એ રીતે પણ કરી શકો છો અને ડાયરેક્ટ તેલની અંદર પણ આને તળી શકો છો. તો અત્યારે આપણે બોલ્સ બનાવવાની બિલકુલ જરૂર નથી, આને આપણે ડાયરેક્ટ તેલની અંદર જ તળવાના છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ.
તો હવે જુઓ, અહીંયા ગેસ ઉપર આ રીતની એક જાડા તળિયાવાળી કઢાઈ હતી, એની અંદર મેં તેલ ગરમ થવા માટે પહેલેથી રાખી દીધેલું હતું અને તેલ પણ લગભગ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે એ સૌથી પહેલાં આપણે સ્લો કરી દઈશું અને ત્યાર પછી જો આ રીતે મને હાથ બગાડવા જરાય નહોતા ગમતા એટલા માટે જે આ બેટર છે એને મેં આ રીતે થેલીમાં લીધું છે અને જે આ કોર્નરનો ભાગ છે ત્યાં મેં આ રીતે કટ લગાવી દીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં આ રીતે થોડા થોડા ભજીયા છે એ પાડી લઈશું. તો જો ટ્રાય કરું છું, આમાં ન નીકળે તો આપણે હાથની મદદથી કરીશું અને આ રીતે આપણે પાડી લઈશું. જો મસ્ત મજાના બનીને રેડી થાય છે, હાથ પણ નથી બગડતા, કારણ કે જે પહેલી વખત આપણે હોલ કરેલો હતો એ થોડો મોટો થઈ ગયો હતો એટલા માટે આપણને ફાવતું નહોતું. તો આ રીતે અત્યારે મેં ફરી વખત એ જ થેલીમાં બીજા ખૂણામાં આ રીતે હોલ કરેલો છે, તો એકદમ સરસ એવો નાનો જ મેં કરેલો છે. તો જો આમાં હાથ પણ નહીં બગડે અને એકદમ સરસ રીતે તમારા ભજીયા છે એ પડી જશે. મિત્રો, તમને જેવી રીતે ફાવે ને એવી રીતે તમે કરી શકો છો. હાથથી ફાવે તો હાથથી પણ તમે કરી શકો છો. અને હવે થોડી વાર આને આપણે એમનામ જ રહેવા દેશું. તો જુઓ મિત્રો, થોડી વારમાં જ આ ભજીયા છે એ ઉપર આવી જશે. આ રીતે ઉપર આવી જાય એટલે સમજવું કે એકદમ સરસ એવા સેટ થઈ ગયા છે. તો આ રીતે આપણે હવે હલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો જો કેટલા એકદમ મસ્ત મજાના બનીને રેડી થયા છે મિત્રો. તો મિત્રો, તમને આ આઈડિયા કેવો લાગ્યો ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. જુઓ કેટલા સરસ મજાના રેડી થઈ ગયા છે, હાથ પણ ન બગડે અને આ રીતે ઝારાનો જે દાંડલો છે એ પણ નહીં બગડે. તો આ ભજીયા છે એને આપણે સ્લો ફ્લેમ પર જ તળવાના છે. જો હાઈ કરી દેશો ને તો બહારથી છે એ તમને વધારે લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો એટલા માટે આપણે સ્લો ફ્લેમ પર આને તળીશું. તો હવે જુઓ, આ રીતે ભજીયા ઉપર આવી ગયા પછી મેં ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દીધી છે, કારણ કે તમે છેક સુધી એ હાઈ ફ્લેમ સ્લો ફ્લેમ રહેવા દેશો ને તો ભજીયાની અંદર તેલ ચડી જવાની સંભાવના રહેશે. તો બસ આ રીતે ઉપર આવી જાય ને પછી મેં ગેસની ફ્લેમ છે એ હાઈ કરેલી છે. તો હાઈ ફ્લેમ પર હવે આને એકદમ મસ્ત મજાના બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તો હવે જુઓ, એકદમ મસ્ત મજાના આપણા નવા પકોડા બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં ઝારામાં લઈ લેશું અને બધું તેલ છે એ આપણે નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે બીજા વાસણની અંદર લઈ લેશું. આ રીતે બધા લઈ લેવાના છે અને બીજું રહેલું મિશ્રણ છે એમાંથી પણ આપણે આ રીતે ભજીયા પાડી દઈશું.
જો કેટલા મસ્ત મજાના રેડી થયા છે. તો હવે અહીંયા જુઓ મિત્રો, આપણા એકદમ મસ્ત મજાના ચાઇનીઝ પકોડા બની અને રેડી થઈ ગયા છે. એની સાથે અહીંયા તમે સોસ અથવા ગ્રીન ચટણી પણ સર્વ કરી શકો છો, પણ તમને સોસ સાથે વધારે મજા આવશે. તો જો હું તમને એને તોડીને પણ બતાવી દઉં. જો એકદમ મસ્ત મજાના બની અને રેડી થયા છે. જો જો આ આપણે હાથથી પણ બિલકુલ નથી બનાવેલા અને આપણે કોથળીથી બનાવેલા છે. તમને ખબર હશે કે મેં આગળ વિડીયોમાં તમને બતાવેલું છે. જો એકદમ પોચા અને વેજીટેબલથી ભરપૂર હેલ્ધી એવા આપણા ચાઇનીઝ પકોડા બની અને રેડી થઈ ગયા છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ચાઇનીઝ પકોડા બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.